અમરેલી જિલ્લામાં કૃષિ સહાય પેકેજમાં અન્યાય સહિત ખેતી વીજળીની સમસ્યા સાથે પાક ધિરાણ સહિતના વિવિધ મુદ્દે ગઈકાલે આંદોલનના અધ્યાયનો સાવરકુંડલાથી શુભારંભ થયો હતો, જેમાં 1000 ઉપરાંતના ખેડૂતોની વિશેષ હાજરી વચ્ચે કોંગ્રેસે સરકાર સામે બાયો ચડાવી હતી. મળતી માહિતી મુજબ ગઈકાલે સાવરકુંડલા ખાતે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની આગેવાનીમાં ખેડૂતોની વિશાળ રેલી નીકળી હતી. ત્યારે સાવરકુંડલા નગરપાલિકાના પટાંગણમાં ખેડૂતોની વિશાળ સભામાં પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી ખીલી ઉઠ્યા હતા. તેમણે સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. જ્યારે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પણ ખેડૂતોની વેદનાની વાતો કરીને સરકાર સામે રોષ વ્યક્ત કરી હાથમાં બેનર લઈને કોંગી નેતાઓએ વિશાળ રેલી સાવરકુંડલા પ્રાંત કલેક્ટર કચેરીએ લઈ ગયા હતા. કોંગ્રેસ આયોજિત ખેડૂતોની વેદના રેલીમાં ખેડૂતોને કૃષિ સહાય, ખાતર અને પાક ધિરાણ લોન અંગે 1000 આસપાસના ખેડૂતો સાવરકુંડલા પાલિકા કચેરીથી પ્રાંત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. આ દરમિયાન પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ખેડૂતોના ન્યાય આપોની સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પ્રાંત કલેક્ટરને ખેડૂતોની વેદનાની વ્યથાઓ વર્ણવી હતી. જ્યારે વરસાદ ન પડતા ખેતીની સિઝન હોવા છતાં વિશાળ સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા અને ખેડૂતોના પ્રશ્ને કોંગ્રેસના સફળ આયોજનથી નવા આંદોલનનો અધ્યાય આરંભ થયો હોવાનું જણાઈ રહ્યું છે.
આજે ખેડૂતોને વેદનાની જે રેલીની પણ રેલો કાઢ્યો હતો.
2024ની દિવાળીમાં મેં સહાય પેકેજ માટે સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું. આ વિસ્તારના ધારાસભ્યોએ પ્રજાને એટલે કે ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કર્યું હતું. ત્યારે ફરી વખત એક અલ્ટિમેટમ સાથે જિલ્લાની અંદર જન આંદોલનની શરૂઆતનો પાયો સાવરકુંડલાથી નાખ્યો છે. હું મારો હક ખેડૂતોનો માગવા માટેની અપીલ કરવા માટે સરકારને 7 વાર વિનંતી કરી છે કે અમે અમારો હક માંગીએ છીએ. વીમા કંપનીઓ ચીટિંગ કરી કરીને જતી રહી, સહાય નામે ડિક્લેરેશન થાય, પેકેજ અહીંયા સુધી પહોંચતું નથી તો અટવાણું ક્યાં એ ઉઘરાણી કરવાનું આ એક આંદોલન હતું. વીજળી અનિયમિતતા, ખાતરનો તોતિંગ ભાવ વધારો, ડુંગળીની નુકસાનીમાં ખેડૂતોને સહાય પેકેજ ડિક્લેર કર્યું, હજુ સુધી કોઈના ખાતામાં પૈસા આવ્યા નથી. ત્યારે વિવિધ 7 મુદ્દાઓ સાથે પ્રાંત ઓફિસે આજે શરૂઆત કરી છે. આવનાર દિવસોમાં આ વાત ગામડાની અંદર ચોરે ચોપાલે ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. તાત્કાલિક ધોરણે સરકાર આનો નિર્ણય લે એની અપીલ પણ કરું છું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.